ત્રણ ચાર પ્રકારની દવાઓ જે આપણે કપાસમાં છંટકાવ કરતા હોઈએ તો તેની એક ડોલમાં કે એક પાત્રમાં ભેગી કરીને દસ કે વીસ પંપની બનાવાય કે ન બનાવાય, આની માહિતી આજે આપણે આ વિડીયોમાં તમારા સુધી અમે પહોંચાડવાનો અમારા અનુભવ આધારિત પ્રયત્ન કરી રહ્યા છીએ. khedut મિત્રો, કોઈ પણ જંતુનાશક હોય, ફૂગનાશક હોય કે પ્લાન્ટ ટોનિક હોય અથવા તો કોઈ ખાતરો હોય, ઘણા બધા khedut મિત્રો ત્રણ ચાર જાતની દવાઓ છે તે મિક્સ કરતા હોય છે. પરંતુ khedut મિત્રો, અમારા અનુભવ આધારિત અમે તમને માહિતી આપીએ તો ખાસ કરીને ત્રણ ચાર પ્રકારની દવાઓ દસ પંપની કે વીસ પંપની એક સાથે એક પ્લાસ્ટિકની ડોલમાં ન બનાવાય. કારણ કે હું તમને ઉદાહરણ આપું એટલે તમે આસાનીથી સમજી શકશો. આપણું ગામ છે, આપણી શેરી છે, આપણી જ બજાર છે. આમાં આપણે કૂતરા, બિલાડા અને ભૂંડ આ ત્રણ વસ્તુને એક સાથે એક જગ્યાએ ઊભા રાખવા હોય તો આપણે રાખી શકીએ કે ન રાખી શકીએ? તમે ખુદ કલ્પના કરો, માઇન્ડ દોડાવો. કૂતરું, બિલાડી અને ભૂંડ એક જ શેરીમાંથી પસાર થઈ જશે, પરંતુ એક સાથે ઊભા નહીં રહી શકે, કારણ કે ત્રણેય એકબીજાના દુશ્મનો છે. આવું જ khedut મિત્રો, તમે એક પ્લાસ્ટિકની ડોલ હોય તેમાં ત્રણ ચાર પ્રકારની દવાઓ તમે મિક્સ કરો તો મિક્સ તો થઈ જશે, પરંતુ અંદર છે તે અંદરો અંદર કેમિકલ રાસાયણિક પ્રક્રિયાઓ છે તે બનાવશે. અને આ જે રાસાયણિક પ્રક્રિયાઓ બનાવે એટલે શું થાય khedut મિત્રો, કે અમુક કન્ટેનને અમુક કન્ટેન સાથે મેળ ન હોય એટલે દ્રાવણ છે તે દહીંના ફોદા જેવું ફાટી જશે અથવા તો બગડી જશે. ત્રણ ચાર જાતની તમે મિક્સ કરેલી હોય તો એમાં એક બે જાતની દવાઓ સાવ નિષ્ક્રિય થઈ જશે. એટલા માટે khedut મિત્રો, તમારે ત્રણ ચાર પ્રકારની જંતુનાશક દવાઓ છે. ઘણા બધા khedut મિત્રો કહેતા હોય છે કે અમે પંપમાં નાખીએ છીએ તો વાંધો નથી આવતો. khedut મિત્રો, તમે ત્રણ ચાર પ્રકારની દવાઓ અમુક સમયે મિક્સ કરવાની તમારે થાય તો ચાર પ્રકારની તમારે મિક્સ કરવાની થાય તો ચારે ચાર પ્લાસ્ટિકની ડોલ અલગ અલગ રાખો. તમે એકમાં કદાચ એસી એસીફેટ પિચોતેર ટકા એસપી રાખો, એકમાં ફૂગનાશક રાખો, એકમાં ખાતર હોય કોઈ પણ ઓગણીસ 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 કે જીરો બાવન ચોત્રીસ છે, અથવા બીજામાં કોઈ એવું પ્લાન્ટ ટોનિક હોય. તો ચારે ત્રણ પ્રકારની નાખવી હોય તો ત્રણ પ્રકારની પ્લાસ્ટિકની જે ડોલ છે તે અલગ રાખો. ચાર પ્રકારની તમારે મિક્સ કરવી હોય તો અલગ રાખો. તો khedut મિત્રો, તમે ત્રણ ચાર પ્રકારની દવાઓ મિક્સ કરવાના હો તો ત્રણ ચાર પ્રકારના વાસણો છે, પ્લાસ્ટિકની ડોલ છે, તેમાં તમે દસ પંપની ભલે એકમાં નાખી દો, એકમાં દસ પંપનું તમે પ્લાન્ટ ટોનિક નાખી દો, એકમાં ફૂગનાશક નાખી દો. તો આવી રીતે ત્રણ ચાર પાત્રોમાં તમે અલગ અલગ એક પ્લાસ્ટિકની ડોલમાં એક જ દવા તમારે દસ કે વીસ પંપની બનાવવાની છે અને પછી પંપમાં તમે ત્રણ કે ચાર જાતની કદાચ મિક્સ કરો તો અમારી દ્રષ્ટિએ વાંધો ન આવે. પરંતુ ઘણા બધા khedut મિત્રો એવું કહે છે કે આપણે ત્રણ ચાર જાતની એક જ પ્લાસ્ટિકની ડોલમાં બનાવી નાખી તો વાંધો ન આવે, પંપમાં વાંધો નથી આવતો તો ડોલમાં કેવી રીતે વાંધો આવી શકે? khedut મિત્રો, તમારો પંપ છે કે દસ કે પંદર મિનિટમાં ફૂલ પ્રેશરે તમે છંટકાવ કરતા હો તો ખાલી થઈ જાય છે, અને દસ કે વીસ પંપની તમે બનાવેલી હોય તો બે અઢી કલાક સુધી ત્રણ ચાર પ્રકારની દવાઓનું દ્રાવણ છે તે અંદરો અંદર ઝઘડે છે. ટૂંકમાં કેમિકલ રિએક્શન છે તે થવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે દ્રાવણ છે તે મંદ પડી જાય છે, અમુક અમુક નિષ્ક્રિય થઈ જાય છે, અમુકની અસરકારકતા ઘટી જાય છે. એટલા માટે તમારે જેટલી દવાઓ છે તે મિક્સ કરવી હોય તો બધી જ દવાઓના પ્લાસ્ટિકના ડોલ છે અથવા કોઈ પાત્રમાં તમે બનાવતા હોય તો બધા જ પાત્રો એક એક દવાના અલગ રાખો અને તેમાં તમે દસ કે વીસ પંપની બનાવો તો વાંધો ન આવે. બાકી એક જ પ્લાસ્ટિકની ડોલમાં તમે ત્રણ ચાર પ્રકારની દવાઓ મિક્સ કરો તો તમને એકાદ બે દવાનું રિઝલ્ટ મળે, બાકી એક બે દવા છે તે સાવ નિષ્ક્રિય કે નકામી થઈ જાય રાસાયણિક પ્રક્રિયાઓ થવાને લીધે. તો આવું બનતું હોય છે. એટલે આપણો ખેતી ખર્ચ એળે ન જાય, આપણી મહેનત, આપણો સમય અને આપણો ખર્ચ આ બધું જ એળે ન જાય એટલા માટે આપણે અલગ અલગ દવાઓ છે તે અલગ અલગ પ્લાસ્ટિકની ડોલમાં બનાવીને રાખીને પંપમાં પછી મિક્સ કરી નાખી તો દસ પંદર મિનિટમાં ખાલી થઈ જાય, એટલે કદાચ વાંધો ન આવે. અને તેમાં પણ જો વાંધો આવતો હોય, દ્રાવણ છે તે આપણે દહીંના ફોદા જેવું ફાટી જતું હોય, બગડી જતું હોય તો તમારે મિક્સ કરીને છંટકાવ કરવાની જરૂર નથી. તો તમારી રીતે એક બે દવાઓ જ મિક્સ કરવાની છે. બાકી આવું બનતું હોય તો khedut મિત્રો તમારે મિક્સ નથી કરવાની. જો વાંધો ન આવતો હોય તો તમે મિક્સ કરીને છંટકાવ કરી શકો છો, તે પણ પંપમાં. બાકી અલગ અલગ ડોલમાં કે પાત્રમાં તમારે જે તે દવાઓ બનાવવાની છે તે એક પાત્રમાં એક જ દવા મિક્સ કરવાની છે. તો આવું કરવાથી khedut મિત્રો આપણને ખૂબ સારામાં સારો ફાયદો આપણે જે ખેતી ખર્ચ કરેલો હોય તેનો આપણે મેળવી શકીએ છીએ. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અને પ્રગતિશીલ ખેડૂતોના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય અને સાચું લાગતું હોય તો અમારી માહિતી મુજબ ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને તમે જે જંતુનાશક, ફૂગનાશક કે ખાતરો મિક્સ કરતા હો તો તમારી રીતે પણ મિક્સ કરીને છંટકાવ છે તે કરી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર khedut મિત્રો.